નમસ્કાર દોસ્તો, Banaskatha ના પાલનપુરમાં 2 દિવસ પહેલા આ હાઈવે ઉપર રામદેવ ઢાબા નજીક એક હત્યા થઈ છે અને અન્ય એક વ્યક્તિ છે જે ગંભીર થયો છે. અહીંયા પર ખૂની ખેલ ખેલાયો હતો અને કુલ 24 લોકો વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી હતી. પોલીસ તપાસમાં પોલીસે 6 આરોપીઓ સુધી પોલીસ પહોંચી ગઈ છે અને તેને પકડી પાડ્યા છે, પરંતુ બાકીના આરોપી શું, કઈ રીતે પોલીસની તપાસ થઈ રહી છે અને પોલીસે મુખ્ય આરોપીનો ફોટો જાહેર કર્યો છે. પોલીસે આ સમગ્ર મામલે પોલીસ તપાસ ક્યાં પહોંચી છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. Banaskatha નું પાલનપુર અને પાલનપુર-અમદાવાદ હાઈવે પર રામદેવ ઢાબા કરીને એક હોટેલ આવેલી છે. આ હાઈવે નજીક 2-4 દિવસ પહેલા એક યુવાન જેનું નામ ભરતભાઈ છે તેની હત્યા થાય છે. અનેક લોકોનું ટોળું છે તે હથિયારો વડે આ યુવાનો ઉપર તૂટી પડે છે, આ 4 મિત્રો ઉપર, જેમાં ભરતભાઈ છે તેનું મોત થાય છે, તેનો મિત્ર હોય છે, શાયદ તેનું નામ નીતિનભાઈ છે અને તે ઘાયલ છે. પરંતુ પોલીસે એક આરોપીનું નામ એ સમયે જાહેર કર્યું હતું અને બાકીના 23 લોકો વિરુદ્ધ, મતલબ કે કુલ 24 લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આરોપીઓ પોલીસના હાથે નહોતા લાગતા. બીજી તરફ લોકોમાં ખૂબ આક્રોશ હતો, ખૂબ રોષ છે તે ભભૂકી ઉઠ્યો હતો. ડેડ બોડી લેવાનો પરિવારે ઇનકાર કર્યો હતો, પરંતુ આખરે તેમણે ડેડ બોડી સ્વીકારી છે અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પાલનપુરમાં એસઓજી, એલસીબી, સ્થાનિક પોલીસ સહિતની અલગ અલગ એવું મનાય છે કે 10 જેટલી ટીમો બનાવી હતી, જેમાં 100 જેટલા કર્મચારી જોડાયા હતા અને આ આરોપીઓની શોધખોળ છે તેણે પોલીસ શોધવા માટે આકાશ અને પાતાળ છે તે પોલીસે એક કરી દીધા હતા. પરંતુ એક નામ જેનું નામ ભાર્ગવ મંડેરા છે અને એ ઉર્ફે લાલો માળી, આ ભાર્ગવ મંડોરા જે મુખ્ય આરોપી મનાય છે અને આ એકમાત્ર નામ એવું હતું જેને પોલીસ પાસે હતું. બાકીના 23 આરોપીઓ છે તે અજાણ હતા. મતલબ કે લાલો માળી છે તે ફરાર થઈ ચૂક્યો હતો અને બાકીના આરોપી પણ ફરાર થઈ ચૂક્યા હતા. પોલીસે સૌપ્રથમ એ વિસ્તારના સીસીટીવી કેમેરાની મદદ લીધી, પરંતુ સીસીટીવીમાં ખૂબ દ્રશ્યો ઝાંખા આવે છે, જેના કારણે આરોપીઓની શોધખોળ કરવી આ પોલીસ માટે ખૂબ મોટી મુશ્કેલી હતી. છતાં પણ પોલીસ એમાં મથતી હતી. પોલીસે એનાલિસિસ સોર્સિસ, અલગ અલગ સોર્સિસ, બાતમીદારોને કામે વળગાડ્યા હતા અને આખરે પોલીસે 6 લોકો સુધી પોલીસ છે તે પહોંચી જાય છે. એકને અમદાવાદથી ઉઠાવે છે, એકને મહેસાણાથી ઉઠાવે છે, એકને વાવથી ઉઠાવે છે અને બાકીના 2 અન્યને પણ અલગ જગ્યા ઉપરથી ઉઠાવે છે. મતલબ કે પોલીસે 6 આરોપીઓને દબોચી લીધા છે, પરંતુ તેના નામ ગુપ્ત રાખવામાં આવ્યા છે. શું કારણે ગુપ્ત રાખવામાં આવ્યા છે એની વાત કરીએ તો એક તો હજુ પણ 17 જેટલા 18 જેટલા આરોપી છે જે ફરાર છે, તેને ભનક લાગી જાય કોણ છે. બીજું કે આ આરોપીની ઓળખ પરેડ બાકી છે, મતલબ કે આણે સામેલ હતા કે કેમ, શું કોઈ નિર્દોષ વ્યક્તિ છે નહીં ને જે પકડાયા છે તે ગુનેગાર છે કે કેમ તેની ઓળખ પરેડ થાય અને ઓળખ પરેડ થયા બાદ તેના નામ અથવા તો તેના ફેસ છે તે જાહેર કરવામાં આવે છે. પરંતુ પોલીસે જે લાલો માળી છે મુખ્ય આરોપી, તેના ફોટો છે તે સામે આવ્યો છે અને આ લાલો માળી છે જે મુખ્ય આરોપી હોવાનું મનાઈ રહ્યું છે. જોકે પોલીસ હવે 18 જેટલા આરોપી હજુ પણ ફરાર છે. પોલીસને હવે અહીંયાથી કડી મેળવવી થોડી સહેલી થશે, કારણ કે જે 6 લોકોને પકડવામાં આવ્યા છે તેની પાસેથી હવે પોલીસ એક એકના નામ છે જે કઢાવશે અને કોણ ક્યાંનો છે, ક્યાં રહે છે અને તેની પણ પોલીસને હવે જાણકારી સહેલી રીતે મળી જાય તેવું લાગી રહ્યું છે. મતલબ કે આ સમગ્ર કેસની અંદર હવે આરોપીઓને પકડવાની કવાયત છે તે તેજ થવાની છે અને ટૂંક સમયમાં તમામ આરોપીઓ સુધી પોલીસ પહોંચી જાય તેવું આ 6 આરોપીઓ પકડાણા તેના ઉપરથી લાગી રહ્યું છે. સવાલ એ પણ છે, લાલો માળી જે ગુનેગાર છે, જે શાતીર છે અને તેને એ દાવપેચની ખબર છે કે કોઈ ક્રાઇમને અંજામ આપ્યા બાદ કઈ રીતે પોલીસના હાથમાં ન આવવું, પરંતુ હવે લાલા માળી સુધી પણ પોલીસ છે તે ટૂંક સમયમાં પહોંચે તેવું લાગી રહ્યું છે. દોસ્તો, આ મુદ્દે આપનું શું કહેવું છે, શું માનવું છે, જરૂરથી કમેન્ટ કરીને જણાવો. પણ સાવધાન રહો, સલામત રહો, સતર્ક રહો અને આ ઘટનાની અંદર સમગ્ર જે આરોપીઓ છે તે જ્યારે પકડાશે ત્યારે જે ખુલાસા થશે એ તમામ ખુલાસા છે તે આપ નમસ્તે ગીર યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. જેથી કરીને આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લેજો. ધન્યવાદ.